નીતા અંબાણી અને મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી બાર જુલાઈના રોજ રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. તેમના લગ્નના જાજરમાન વેડિંગ કાર્ડનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર થયો છે. આ કંકોત્રીમાં લગ્નની વિગતોની સાથોસાથ ચાર દેવતાઓનું ચાંદીનું મંદિર પણ સામેલ છે. આ વીડિયો આવતા વેત viral થઈ ગયો છે, જેમાં એલઈડી લાઇટોથી સજ્જ લાલ રંગના બોક્સમાં ચાંદીનું મંદિર છે, જેની દરેક બાજુએ એક એક દેવતા બિરાજમાન છે. વિડીયોમાં જોઈ શકાય છે કે મંદિરની એક બાજુએ ભગવાન વિષ્ણુ, ત્યારબાદ ગણેશજી, એ પછી રાધાકૃષ્ણ અને ચોથી દિશાએ સિંહ પર બિરાજમાન અંબા માતા અંકિત કરવામાં આવ્યા છે. અત્યંત સુંદર કોતરણીઓથી સજ્જ આ મંદિરના ઉપરના ભાગમાં છતર અને ઘંટડીઓ પણ બેસાડવામાં આવી છે. મહત્વનું છે કે તાજેતરમાં જ નીતા અંબાણી કાશી વિશ્વનાથ મંદિરમાં ભગવાન શિવને આમંત્રણ આપવા ગયા હતા. ત્યાં તેમણે કંકોત્રી અર્પણ કરીને શિવજીને લગ્નનું પહેલું આમંત્રણ આપ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.